બધાય મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી. અમારા નવા વિડીયોમાં બધાય મિત્રોનું સ્વાગત છે. સુરેશના બાપુ અમદાવાદથી આવી ગયા. મેં મગાયું હોય, હું લઈ આવી જોઈએ આપણે. હા, તો ઠેલો ખોલી. આમાં જ કાંઈ નથી. બીજી છે ખોલો. હા, તો હાડી લાગે, હાડી લઈ આવ્યો. ઊંઠમાં કરી નાખ્યો ઠેલો, બાકી વસ્તુ. હા, મલક વસ્તુ લઈ આવ્યા કા. ઓહો, એકના વગરના બે મંગળસૂત્ર. હા, આ બધું મારા માટે જ લઈ આવ્યો ને. આ બંગડી. એકના વગરના બે મંગલસૂત્ર. હાલો, આ હાસા ગળા આવ્યો. કેટલા નથી, 10,000 ના થઈ ગયા.
તને આ બધું સામાન કેવું લાગ્યું એ મને કને.
એ અસલ લાગ્યું.
કયું આમાંથી ગમે?
મને તો એક વાર તો આ સદરા ગમે, પછી હાડી,
બીજું? પછી બીજું?
બસ સોડિયું, બસ.
અટાણે જ પહેર લેવા.
જોઉં તો ખરી, મન જ થઈ જાય. પહેરું?
ચેક કરજો થઈ જાય ને.
પહેરું. અહીંયા તો ટૂંકા થયા, શું કરીએ?
કોકને આપી દે બીજું હું. મને તો એમ કે થઈ જાય.
નથી થયા, ટૂંકા થયા, આવ ટૂંકા થયા થોડોક, એટલે આયા હોત ને તો
ટૂંકા થયા. આ બંગડી થઈ જાય.
બંગડી તો હાબુ મારીને ચડાવી, બાકી પહેરાઈ.
સદરા મિત્રો તો ટૂંકા થયા. અને સદરા કહેવાય શું કહેવાય તમે હે ને કોમેન્ટમાં કહેજો કે આ આને તમે શું કહો. પણ આમ ડિઝાઇન જો કેવી છે. હે,
કોકને દઈ દે.
કોક પહેરીને રાજી થાય. બીજું તો હવે મારો સામાન હા ઠેલામાં.
બીજું લુગડા આમ તેમ.
હા, બોલ કરો. આ તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબ કરવાના ના ભૂલતા. બીજા મળશું બીજા વિડીયામાં, નવા વિડીયામાં.
તો એ બધું પહેરી લે, બીજું હું. કેવી રાજી થાય.